તાણે દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ નગરસેવક અને રોડ રસ્તાને લઈને ઉઘડો લીધો હતો વહાલા દવલાની નીતિ લઈને આલી વાલ્મિકી વાસના રોડ પર ઉતરી આવતા ભારે ઉહાપો મચ્યો હતો પાંચ વર્ષ પહેલાં છ ટમથી સાંસદ તરીકે રહી ચૂકેલા મનસુખ વસાવા દ્વારા આલીવાલ્મિકી વાસ ખાતે સફાઈ અભિયાનનો કાર્યક્રમ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભીબેન તમાકુવાલાની અધ્યક્ષતામાં રાખવામાં આવેલ કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવા દ્વારા વિસ્તારની ગંદકીને લઈને નગરપાલિકાના સત્તાધીશોને આડે હાથે ઉગડો લીધેલ તૈયાર બાદ હુકમ કરવામાં આવેલ કે તાત્કાલિક ધોરણે વિસ્તારની સાફ સફાઈ કરાવી ગટરનું ગંદુ પાણી રહીશોના ઘરમાં જે જાય છે તે જતું બંધ કરાવી વિસ્તાર વ્યવસ્થિત કરાવો પણ માસ્ટર મારે પણ ના ને ભણાવે પણ ના તે રીતે આજ દિન સુધી રોડ રસ્તા કે ગટરનું કામ થયેલ નથી અને આજે જ્યારે રસ્તાનું કામ થઈ રહ્યું છે તો ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતાને ઈશારે પહેલા તેમના ઘર પાસે બીજાનું પછી આ વાત ને લઈને આલી વાલ્મિકી વાસના રહીશો રસ્તા પર ઉતરી કોન્ટ્રાક્ટરનું કામ બંધ કરાવી લગાડેલા પેવર બ્લોક કાઢી લેવડાવવાની ફરજ પાડવામાં આવી અને હાલ કામ બંધ કરી દેવામાં આવ્યું છે જ્યાં સુધી આલી વાલ્મીકી વાસની ગટર તેમજ રસ્તાનું કામ નહીં થાય ત્યાં સુધી અમે બીજા રોડનું કામ નહીં કરવા દઈએ એવો સ્થાનિકોનો આક્રોશ કર્યો છે આજથી પાંચ વર્ષ પહેલા સુરભીબેન તમાકુવાલા જ્યારે પ્રમુખ શ્રી હતા ત્યારે આલી વાલ્મીકી વાસમાં એક સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને છઠ્ઠી તમને સંસદ સભ્યશ્રી એવા મનસુખભાઈ વસાવા અને હાલના લોકસભા ઉમેદવાર એવા મનસુખભાઈ વસાવા સાહેબના અધ્યક્ષ સ્થાને સફાઈ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો મનસુખભાઈ વસાવા સાહેબે જાતે એટલો કિચ્ચર ઉછાળ્યો હતો કે એમના કપડાની ઉપર ઉછળો હતો એટલો એવી રીતે સાફ કર્યું હતું એમને એમણે પોતાની માનસિકતા સારી રાખીને કે આ વિસ્તારની અંદર એટલી ગંદકી હતી અને સુરભીબેન તમાકુવાલાને એકદમ સ્પષ્ટ શબ્દમાં કહેલું હતું કે આ વિસ્તારનો વિકાસ ક્યારે થશે સુરભીબેન તમાકુવાલાએ એમ કહ્યું હતું કે સાહેબ અઠવાડિયામાં હું કરાવી દઉં છું મનસુખભાઈ એમ કહ્યું કે તમારો અઠવાડિયું અને મારા પંદર દિવસ પંદર દિવસ પછી પણ કંઈ થયું નહીં એટલો કે આજે પાંચ વર્ષ પૂરા થયા પાંચ વર્ષ ઉપરાંતનો સમય પૂરો થયો ત્યાં સુધી આજ દિન સુધી કંઈ નહીં પણ પછી અમે લોકોએ જે કાર્યવાહી કરી અને એ ગાડી માપણી કરાવી એસ્ટિમેટ કરાવ્યું એસઓ કરાવી અને ત્યાર પછી પણ એમનું એસ્ટિમેટ આવી ગયા પછી પાછે આજે છેલ્લા કેટલા સમયથી મારી રજૂઆત ચાલી રહી છે નગરપાલિકાની અંદર અને પ્રમુખશ્રી ને કોઈ પણ બાબતની રજૂઆત કરીએ છીએ તો એકદમ સ્પષ્ટ શબ્દમાં અમને ના કહી દે છે અને એમ કહી દે છે કે નહીં કરાવવું થાય તે કરી લો આવા શબ્દની અંદર એમના ઉલ્લેખ હોય છે અને પ્રમુખશ્રી એવા પોતાની જાતને એવું માનસિકતા ધરાવે છે કે વાલ્મિકી સમાજ નું અસ્તિત્વ ભરૂચમાં નથી એવી રીતે વિચારી રહ્યા છે ત્યારે મારો સખત શ્રી પ્રમુખશ્રીની ઉપર એટલે કે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવનો

વાલ્મીકી નિવાસમાં રહું છું અને ઘણા વર્ષો તો અહીં રહ્યા છે અમારી પરિસ્થિતિ એટલી ખરાબ છે કે નીચો વિસ્તાર છે બાટીની ટોકી છે લઈ અને નીચલો હાલ એ વિસ્તાર ખડી ફર્યા છે લઈને પટેલ સુધીનો અમારો વિસ્તાર છે એ નીચલો વિસ્તાર છે પણ ઉપરના વિસ્તારની અંદર આ લોકો ચૂંટાયેલા સભ્ય જે આગાઉની તારીખોની અંદર મનસુખભાઈ ને એ લોકો આગળ આપવાના આવીને પણ જે કંઈ લોકો આગળ આવીને અહીંયા પણ આવીને અમારા ઘરની અહીંની ઘટાઓ કાઢી ગયા હતા અને કમોટ કરી ગયા હતા કે ભાઈ અમે લોકો તમારું આ ગટેલ ગટે જે કામ છે અમને તમારા અગાઉના સમયની અંદર પૂર્ણ કરીશું એ પૂર્ણ કર્યું નથી અને અત્યારે હાલના તબક્કાની અંદર લઈ અને આલી કાછિયાવાડ સુધી અને પાંજરાપર સુધી રસ્તો એ લોકો ગટેના પાઇપ નાખી અને બ્લોક નાખી અને એ લોકોનું કામને પૂર્ણ કરે છે અને આલી વિસ્તારની અંદર આગળનો રસ્તો છે અમારો હરિજન વાંસનો જે ખડી ફર્યા જે અમારી પાંચ મોઢલાની જે હોડી ચેટાઈ છે અમારી બધા સમસ્ત એમની હોડી ચેર છે એનો વિસ્તાર આખો ખરાબ છે અત્યારે હાલની તારીખની અંદર પણ એનો એ લોકો દેખરેખ રાખતા નહીં તો હું એમ કહું છું કે આ કામ કરી બંધ કરાવો અને આગાઉની તારીખમાં છોડો પણ અત્યારે જે કામ ચાલે છે એમાં સંપૂર્ણ કામગીરી અમારી પૂરી પૂરી કરો અને બંદર શહેરની ડેનેસ લાઈન છે લઈ અને રોડનું કામ પૂર્ણ કરી આપો એ બધા હું તમને આભાર માગું છું